મારી મેલ.
જો આ તલાવ ગોદાય છે અને તમને દેખાડીએ. હલો,
મોટું તલાવ ખાવાનું છે પોળું.
જો આ બધું ખોદ્યું છે, આ બધું જો આ બધું ખોદી નાખ્યું.
આ ચારે ભાગા છે, જોઈ લો ચાર ભાગ.
જો આ મિત્રો ઝાડ ભાગી રહ્યા. હા, જેસીબી
આમ કર, આમ કર.
જો આ ટેમ્પા છે. આ દિલીપભાઈ જઈ રહ્યા જો
જો તો મિત્રો, આ સાઈડ આવો, હું બતાવું તમને.
આ ટેમ્પા છે.
બતાવો છે,
તો આ જોઈ લો, આ બધો વિડીયો બેકગ્રાઉન્ડ જોઈ લો બધો.
બધું જોઈ લો. ભાગે. હા, આ મોટું તલાવ કરવાનું. હા, જો
આ સાઈડ
એક ટેમ્પો ફસાઈ રહ્યો પણ દેખાઈએ. હા, આ જો ટેમ્પો ચડી શકતો નહીં.
થઈ ગયો.
આ જો મોટું તલાવ કરવાનું. હા, એ આટલે પહોંચ્યું. હવે મોટું તલાવ કરજે દિલીપભાઈ. તલાવ ગોદાય. હા દિલીપભાઈ,
બોલો.
કેવું તલાવ ગોદાય?
આ બધા ચાર કાપા છે, બધા ચાર કાપે.
ટેમ્પો જો આ બધું કરે.
એમ પાછા જાય, આઈ સાઈડ જાય,
આ જો રિસેટ બી કરે. હા, બધું હોચ કરે. હા, મોટું તલાવ કરવાનું.
ઝૂમ કઈ સાઈડ.
હા, આ તું કરે. હા, એ ઓયકન જા દે. હા, જો આ જો ટેમ્પા પડાય. હા, બધા આટલું કર્યું ટેમ્પું તલાવ. આ જો તો બહુ ખોદાયું થોડું. દિલીપભાઈ, પેલો ટેમ્પો ફસાઈ રહ્યો.
બોલો, જાવ છો જો.
આ કઈનો ટેમ્પો ફસાઈ રહ્યો તમને દેખાડું જઈને ફેરો.
ચલો જોવા જઈએ. ભાઈ, નેનો ટેમ્પો હતો તે ભાઈ રગ ચડી નાખ્યો બહુ રિવેશમાં, તે ભાઈ બ્રેક મારી તો ભાઈ લપસી ગયો, તે બને ચાલુ નહીં થતું. તો આ વખત આવો, હું દેખાડું તમને. તો જોઈ લો મિત્રો, આ ટેમ્પો બંધ થઈ ગયું છે.
આ ટેમ્પો બંધ થઈ ગયો.
તો જોઈ લો, ચડી નતો શકતો ને બંને બંધ પડી ગયું.
આ જો ફસાઈ રહ્યો હો ટેમ્પો. જો ચડી શકતો નહીં. જો જેસીબી ધક્કો મારવા આવી હોય ટેમ્પાનો, જોઈ લો.
તો જોઈ લો, જોઈ લો મિત્રો, આ ધક્કો મારે છે તે ચાલુમાં બંધ થઈ ગયો, ચાલુ ના ચડી નાખ્યો ને તે
જો જોડે જઈને દેખાડીએ તમને.
દૂરી જા દૂરી.
જો આ જો ધક્કો માર ચાલુ બંધ થઈ ગયો. જેસીબી ધક્કો મારવા આવી હ. જો જો તમે આ માટી વધી ભરી ગઈ ને એટલે ખેંચી નહીં શક્યો.
આ તો જોરદાર કહેવાય, બંધ પડી ગયો કહેવાય ને એનું બચ્ચું કહેવાય, આ તો મોટું ના કહેવાય. વિશાલ, આ બેકગ્રાઉન્ડ બતાવજો. તો જોઈ લો, જોઈ લો મિત્રો, આ બાજુ જોઈ લો, ગોદી નાખ.
હાલત જો આ જો ટેમ્પો ખેંચે હા, જેસીબી આખી પાછી પડી જાય. જો મિત્રો, જો આખી જેસીબી પાછી પડે. જો મિત્રો, આ ટેમ્પો ચાલુમાં બંધ થઈ ગયો હ, પાછો પડે. જો ચાલુ જ નહીં થતો મિત્રો, માટી ભરી. આ જો આ જેસીબી અંદર હેડતી નહીં. જો જો આ જો માલું હવે તમને ગોદેલું તલાવ દેખાડ દઉં.
બીજું ગોદેલું સાહેબ બધું જોઈ લો,
જોઈ લો, જોઈ લો તલાવ ગોદેલું. હા, આ જો મિત્રો, જો થઈને હવે ઠેઠ પેલો પહોંચ્યું એટલે ગોતું.
પાલ આખી તોડવાની છે ભાઈ.
પાળ આખી તોડી નાખશે, બાવળે બાવળે બધું. અને આ ટેમ્પો ફસાઈ રહ્યો હોય એ દેખાડ દો તમને.
આ સાઈડ આવો મિત્રો.
આ સાઈડ તમને દેખાઈએ. જો, આ જેસીબી હ, આ જેસીબી હું તમને દેખાડી દઈએ. આ જેસીબી, આ દિલીપભાઈ જઈ રહ્યા હા. દિલીપભાઈ, આ જો ટેમ્પો ધક્કો મારે તો ચાલુ થઈ ગયો.
આપણે એક જ વાતો પાઈ નાખ.
આ જેસીબી જાય રહી.
તો જોઈ લો મિત્રો, આ જેસીબી જાય છે ગોદવા અને ટેમ્પા માટી ભરવા.
જો તમે મિત્રો, આ જાય છે પેલા સ્વામી ટેમ્પા રે અમે ઊભા નહીં જાય છે. જો,
એટલે
જો મિત્રો, આ જેસીબી જાય રહી તેલ અમે પાડે. થઈ કેવું પાડે ને. જો મિત્રો, આ પાળ ઉપર જો, હા
હવે પેલી અમેલી અમેલી પાડી ગોદવાનું છે, જોઈ લો. એ અમેલી રે.
જોઈ લો, આ ટેમ્પાના અંદર નાખશે માટી. જોઈ લો મિત્રો તમે, જો ભરવા માંડી હવે. જો ટેમ્પામાં નાખવા માંડી. આ જો નાખવા માંડી જેસીબી.
તો જોઈ જોઈ લો મિત્રો, આખી મહેનત, આખો દાડો બેસતા નથી અને શીખ ખાય છે આ ટાઈમે એ ખબર નથી.
જો
આ એકલી જેસીબી આ બધું ગોદી નાખી દીધું. એક જ જેસીબી આ બધું જોઈ લો તમે.
જો આ જોઈ લો તમે, આ બધું ગોદી નાખી દીધું હો. જો આ બધું ગોદીને અમે આટલે પહોંચીશું હવે. હમ
હજુ આખી આ પાળ આખી તોડી અને પેલી મકા જવાનું છે.
આ જો આ કોઈ જાવ ને
અને માટી અંદર ભરે રહ્યા, જુઓ.
ટેમ્પો ભરાવા.
જો મિત્રો, માટી ભરે રહ્યા.
જો,
તો ગરમી બહુ પડે છે, હાલ બહુ તાપ પડે.
હજુ પાછો આવશે મિત્રો ટેમ્પો. જોઈ લો મિત્રો.
આ તમે જો, આ બીજો ટેમ્પો નાખીને આવ્યો તો રે.
નાખીને આપી.
જો, નાખીને આવતો રહ્યો. જો, આ ભરાય, આ પડી જાય એટલે ટેમ્પો હજુ છેલ્લો નંબર એનો જ આવશે. હજુ આ જો, ખાસી બધા ટેમ્પો પડ્યા, હજુ ભરાવાના હા બધા.
તો ટેમ્પાની લાઈન લાગી છે, જોઈ લો અમુક.
આ જોઈ લો, ટેમ્પાની લાઈન લાગી છે. એરો ટેમ્પો આવશે છે તો પેલો જતો રહે, છેલ્લો નંબર. આ જાય એટલે બીજાનો આવશે.
લાઈક કરો, શેર કરજો એમ કહી દો. એમાં એમાં કઈ ના.
હવે આજે આટલે લોગ પૂરો થાય છે અમારો. અમારી ચેનલને ફોલોવર કરજો,
સબસ્ક્રાઈબ કરજો,
અને આટલો વિડીયો અમે મહેનતથી તાપના બનાવીએ તો ફોલોવર કરજો. અને વિડીયો બનાવવાની મજા નહીં આવતી. શું કહેવું દિલીપભાઈ?
જોવાનું ભૂલતા નહીં.
હા,
હા,
તો જય માતાજી મિત્રો.
જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અને આ તાપની ગરમીની વિડીયો બહુ બનાવ,
જો આ પરસો પરસો થઈ ગયા છે, જોઈ લો. આ બાદ જોઈ લો બધે.
ફોલોવર કરજો તો અમને વિડીયો બનાવવાની મજા આવશે, નકર નહીં મજા. ના કટ થાય હો વિડીયો.
જય માતાજી મિત્રો.
ઓ મારી મેલડી મારી મો.